મા અંબાજીના ભક્તિમાં રંગાયા પોલીસ જવાનો, સુરક્ષાની સાથે અડીખમ સેવા. કોઈ શંખ વગાડી રહ્યું છે, કોઈ ધજા લહેરાવી રહ્યું છે, બોલ માડી અંબે જય જય અંબેના નારા લગાવી રહ્યું છે, કોઈ તાલીઓના તાલથી ભક્તોને ઉત્સાહ વધારી રહ્યું છે, કોઈ નાચી રહ્યા છે. સુરક્ષાની સાથે ભક્તિના રંગમાં રંગાયેલા પોલીસ જવાનોના આ દ્રશ્યો છે અંબાજીના. અહીં પૂનમના મેળાને લઈ લાખો ભક્તો ઉમટી રહ્યા છે. પગ મૂકવાની પણ જગ્યા નથી, ભક્તોનું કીડિયારું ઉભરાયું છે. સૌ કોઈ માની ભક્તિમાં લીન છે, ત્યારે ગુજરાત પોલીસના જવાનો પણ સુરક્ષાની સાથે ભક્તિના રંગમાં રંગાયેલા જોવા મળ્યા. અંબાજી મંદિરની અંદર પોલીસ જાણે ભક્તોનો ઉત્સાહ વધારી રહી હોય તેવું લાગી રહ્યું છે. પગપાળા આવેલા ભક્તોને પોલીસ જવાનો જય જય અંબેના નાદ સાથે ઉત્સાહ વધારી રહ્યા છે. સેવા, સુરક્ષા અને સલામતી માટે કટિબદ્ધ ગુજરાત પોલીસ પણ માની ભક્તિમાં રંગાઈ ગઈ છે. રાઉન્ડ the clock Ambaji Bhadarvi પૂનમના મેળામાં પોતાની ફરજ નિષ્ઠાપૂર્વક નિભાવી રહી છે. ગુજરાતના ખૂણે ખૂણેથી આવતા માઈ ભક્તોને મંદિર પરિસરમાં માતાજીના સુગમતાથી, સરળતાથી દર્શન થઈ શકે તે માટેની વ્યવસ્થા માટે ગુજરાત પોલીસના જવાનો ખડે પગે પોતાની ફરજ બજાવી રહ્યા છે. અંબાજી મેળામાં પોલીસે કરી સફાઈ, સુરક્ષાની સાથે અનોખી સેવા. અંબાજીમાં ભાદરવી પૂનમના મેળામાં પોલીસનો વધુ એક ચહેરો જોવા મળ્યો. મેળામાં યાત્રિકોની સલામતી માટે રાઉન્ડ the clock ખડે પગે રહેતી ગુજરાત પોલીસ સતત કામગીરી કરી રહી છે. મંદિર પરિસરના ગર્ભગૃહમાં સુરક્ષાની જવાબદારી નિભાવતા મહિલા પોલીસ કર્મચારીએ પોલીસનું ગૌરવ વધાર્યું. અંબાજી મંદિર પરિસરમાં મેળા દરમિયાન દર્શનાર્થીઓની સુરક્ષાની ફરજ બજાવી રહેલા પોલીસ કર્મીઓ પોતાની ફરજ ઉપરાંત મંદિર બંધ થયા બાદ મંદિરને સ્વચ્છ રાખવા જાતે સફાઈ હાથ ધરી હતી. અધિકારી તેમજ પોલીસ કર્મી હોવા છતાં નિર્દોષ ભાવે સફાઈની સેવા કરતા આ પોલીસ કર્મીઓ અન્ય પોલીસ કર્મચારીઓ માટે એક દાખલારૂપ બન્યા છે. સ્વચ્છતા ત્યાં પ્રભુતાનો સંદેશ આપ્યો હતો. અંબાજી મેળામાં પોલીસની અભેદ સુરક્ષા, 650 આંખોથી એક એક ખૂણા પર નજર. અંબાજીમાં ભાદરવી પૂનમના મેળાને લઈને ભક્તોમાં ઉત્સાહ આસમાને છે. દેશ વિદેશમાંથી લાખો ભક્તોએ અંબાજીમાં ધામા નાખ્યા છે. લાખો માઈ ભક્તોથી અંબાજી ઉભરાયું છે. ચારે કોર બોલમાડી અંબે જય જય અંબેના નાદ ગુંજી રહ્યા છે. ત્યારે મેળામાં પોલીસે અભેદ સુરક્ષા વ્યવસ્થા ગોઠવી છે. 650થી વધુ આંખોથી એક એક ખૂણા પર નજર રાખવામાં આવી રહી છે. લાખો ભક્તોની સુરક્ષાને લઈને બનાસકાંઠા પોલીસ સજ્જ છે. અંબાજી વિસ્તારને 650 અલગ અલગ જાતના સીસીટીવી કેમેરા, 2 ડ્રોન કેમેરા અને 20 જેટલા બોડી વોર્ન કેમેરા થકી લાખો લોકો ઉપર બાજ નજર રાખી રહ્યા છે. સાથે જ પોલીસ દ્વારા સીસીટીવી કેમેરામાં એસઆરએસ સિસ્ટમ લગાવાય છે, જેથી પોલીસના ડેટાબેઝના આરોપીઓ મંદિર વિસ્તારમાં પ્રવેશે તો આ સિસ્ટમ તરત જ પોલીસને એલર્ટ કરે છે, જેથી પોલીસ આરોપીઓ પર તુરંત જ પગલાં લઈ શકે. ત્યારે મેળા દરમિયાન અંબાજી વિસ્તારમાં કોઈ ચોરી, ખિસ્સા કાતરું કે કોઈ અનિચ્છનીય ઘટના ન બને તેને લઈને બનાસકાંઠા પોલીસ ત્રીજી આંખથી સજ્જ થઈ સતત લાખો લોકો પર નજર રાખે છે. અંબાજીમાં બોમ્બ ડિટેક્ટિવ ડિસ્પોઝલ ટીમ તેમજ ડોગ સ્ક્વોડથી પણ તપાસ થઈ રહી છે. એક સ્થળ પર 10 લાખથી વધુ ભક્તો આવતા હોય ત્યારે સુરક્ષાનો સવાલ મોટો થઈ જાય છે. અંબાજીમાં ચાલતા ભાદરવી પૂનમના મેળામાં સુરક્ષા ખાસ વ્યવસ્થા કરાઈ છે. મેળા દરમિયાન જ બનાસકાંઠા પોલીસે અંબાજી મંદિરમાં બોમ્બ ડિટેક્ટિવ ડિસ્પોઝલ ટીમ તેમજ ડોગ સ્ક્વોડથી તપાસ કરી હતી. મંદિર પરિસરમાં ફૂલછોડના કુંડાથી લઈને યાત્રીઓના પર્સ થેલાની પણ તપાસ કરાઈ હતી. જોકે કોઈ પણ શંકાસ્પદ વસ્તુ મળી ન હતી. બોમ્બ ડિટેક્ટિવ ડિસ્પોઝલ ટીમ તેમજ ડોગ સ્ક્વોડ દ્વારા અંબાજી મંદિર પરિસરના વિવિધ વિસ્તારમાં સઘન તપાસ કામગીરી હાથ ધરી હતી.
જ્યાં ફૂલ હોય કે પછી ફૂલ ઝાડના કુંડા હોય, આ તમામ વસ્તુઓની વિવિધ અત્યાધુનિક સાધનો દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી. સાથે લાઇનમાં ઉભા રહી મંદિરમાં દર્શને જતા યાત્રિકો પાસેના પર્સ કે થેલીને પણ તપાસ હાથ ધરવામાં આવી હતી. જ્યારે બીડીડીએસ ટીમની સાથે ડોગ સ્કોડ દ્વારા પણ અનેક વસ્તુઓની ચકાસણી કરાઈ હતી. જોકે આ તમામ તપાસ બાદ કોઈ પણ શંકાસ્પદ વસ્તુ મળી ન હતી. મનોકામનાના પૂર્ણ થતા ભક્ત 7 દિવસથી દંડવત પ્રણામ કરી અંબાજી પહોંચ્યો. ભાદરવી પૂનમના મહામેળાને લઈને લાખો માઈ ભક્તો દૂર દૂરથી પગપાળામાં અંબાના ધામમાં શીશ ઝુકાવવા ઉમટી પડ્યા છે. માનેલી મનોકામના પૂર્ણ થતા ભક્તો અંબાજીના શક્તિપીઠથી અંબાજી મંદિરમાં દંડવત પ્રણામ કરતા પહોંચી રહ્યા છે. ત્યારે ગોધરાથી સતત 7 દિવસ ચાલીને બે યુવકો અંબાજી પહોંચ્યા. અંબાજી શક્તિપીઠથી હાથમાં માતાજીની ચુંદડી અને શ્રીફળ સાથે દંડવત પ્રણામ કરતા કરતા માતાજીના દર્શન કરવા પહોંચ્યા. ભક્તોએ કહ્યું હતું કે ચાલીને આવ્યા બાદ પણ અમને જરા પણ થાક લાગ્યો નથી, તે માતાજીની કૃપા છે. માતાજી અમારા તમામ દુઃખો હરી લે છે. છેલ્લા 9 વર્ષથી યુવાન ગોધરાથી અંબાજી ચાલીને આવે છે. ડીસાના ઢુવા ગામમાં ભક્તો માટે કુલ્ફી કેમ્પનું આયોજન. ભાદરવી પૂનમના મેળામાં ભક્તિ શક્તિનો સંગમ જોવા મળ્યો. મા અંબાના દર્શનાર્થે જતા પદયાત્રી સેવાની સરવાણી વહી રહી છે. ભારે બફારા અને ગરમી વચ્ચે કેટલાક લોકો ભક્તોને ઠંડા કરે છે. ટ્રેક્ટરમાં અનોખો કુલ્ફી કેમ્પ શરૂ કર્યો. ગરમી વચ્ચે લોકોને કુલ્ફીનું વિતરણ કરી ઠંડક આપવાની સેવા કરી રહ્યા છે. ડીસાના ઢુવા ગામના લોકો વર્ષોથી કુલ્ફી કેમ્પનું આયોજન કરે છે. ટ્રેક્ટરમાં મોટું ફ્રીજ રાખીને ભક્તોને ઠંડા કરવામાં આવે છે. મહેસાણામાં પદયાત્રીઓ માટે વિશ્રામ કેમ્પ ખોલાયો છે. ગરમી વચ્ચે પદયાત્રીઓ સામે સેવા કેમ્પ શરૂ કરાયો. ગરમીથી બચવા ભક્તો લઈ રહ્યા છે સહારો. બફારાના કારણે ગરમીથી પદયાત્રીઓ પરેશાન છે, ત્યારે અંબાજી જતા પદયાત્રીઓ અહીં બપોરે આરામ ફરમાવે છે. સૌથી જૂનો અને આઝાદી પૂર્વે શરૂ થયેલો લાલ દંડા સંઘ આજે અંબાજી ખાતે પહોંચ્યો. 190 વર્ષથી પેઢી દર પેઢી ચાલી આવતું આ સંઘ આજે પણ મોટી આસ્થાને અનેક સંઘવીઓ સાથે અંબાજી પહોંચ્યું હતું. આ સંઘની પરંપરા રહી છે કે માતાજીની ધજા સાથે ધૂપિયું અને ત્રિશૂળ અચૂક સાથે લાવવામાં આવે છે. અંબાજીમાં પ્રવેશતા જ આ સંઘ ખોડિયાર માતાના મંદિરે કુમકુમના થાપા લગાવી, જે મુખ્ય ગોર મહારાજ હોય છે તેઓ સંઘમાં આવેલા શ્રદ્ધાળુઓને કમરમાં અને છાતીના ભાગે કુમકુમના થાપા લગાવી આશીર્વાદ આપવામાં આવે છે અને ત્યારબાદ આ સંઘ અંબાજી મંદિરમાં જાય છે. આમ તો તમામ પગપાળા સંઘો શક્તિદ્વારથી જતા હોય છે, ત્યારે આ એકમાત્ર સંઘ નંબર 7ના ગેટ પાસેથી પ્રવેશ કરે છે અને મંદિરમાં પહોંચતા મંદિર ટ્રસ્ટના વહીવટદાર અને જિલ્લા પોલીસ વડા દ્વારા આ સંઘનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ઊંઝા ઉમિયાધામ ધજા મહોત્સવમાં ઉમટ્યા લાખો લોકો. 4 દિવસમાં 6000થી વધુ લોકોએ ચડાવી ધજા. મહેસાણાના ઊંઝામાં ઉમિયા માતાજીના મંદિરમાં ધજા ઉત્સવ ચાલી રહ્યો છે. 4 દિવસ પૂર્ણ થઈ ગયા છે, હવે 2 દિવસ બાકી છે. ત્યારે છેલ્લા 4 દિવસમાં લાખો ભક્તો માના દર્શન કરવા પહોંચ્યા. અત્યાર સુધીમાં 4 લાખથી વધુ દેશ વિદેશના લોકોએ માના દ્વાર પર માથું ટેકવ્યું હતું. 4 દિવસમાં મંદિરના શિખર પર 6000થી વધુ લોકોએ ધજા ચડાવી. ધજા મહોત્સવ દરમિયાન 12,500 કરતાં વધુ ધજાઓ ભક્તો દ્વારા ઉમિયાના શિખરે ચડાવવામાં આવી. ધજા મહોત્સવ વિશ્વભરના લોકો માટે આકર્ષણનું કેન્દ્ર છે. ધજા મહોત્સવને લઈ છેલ્લા 2 દિવસથી રાજસ્થાન અને મધ્યપ્રદેશથી પાટીદારો મોટી સંખ્યામાં આવી રહ્યા છે. ઉમિયા માતાજી મંદિરે ધજા મહોત્સવમાં America, Canada, London, Australia, New Zealand, Uganda, Kenya સહિતના દેશોમાં વસતા ઉમા ભક્તોએ ધજા ચડાવી હતી. તો ઉમિયા માતાજીના મંદિરની દાનપેટીમાં લોકોએ ખૂબ જ સારું દાન કર્યું છે. ઉમિયા ઊંઝા ખાતે 4 દાનપેટી દાનથી છલકાઈ છે. દાનપેટી ખાલી કરતા દાનનો ઢગલો થયો, જેમાં 4 ગોલકમાંથી 5 લાખ કરતા વધુ રૂપિયા નીકળ્યા છે. માત્ર 2 દિવસમાં જ ગોલકમાં 5 લાખથી વધુનું દાન આવ્યું હતું. ગોલકમાંથી વિદેશી કરન્સીની નોટો પણ દાનમાં આવી હતી. જામનગરમાં 15,551 લાડુ ગણપતિજીને ધરાવવામાં આવ્યા. જામનગરમાં જય અંબે મિત્ર મંડળ દ્વારા છેલ્લા 17 વર્ષથી ગણપતિ દાદાને લાડુનો પ્રસાદ ધરાવીને અબોલ પશુઓને ખવડાવવામાં આવે છે. ત્યારે જામનગરના કૃષ્ણનગર વિસ્તારમાં જય અંબે મિત્ર મંડળ દ્વારા ગણપતિ બાપાને પ્રિય મોદક 19,500 લાડુ બનાવીને શ્રીજીને ધરાવાયા, જેમાં 15,551 લાડુનો પ્રસાદ ગણપતિ દાદાને અને 4,000 જેટલા લાડુ પશુઓને ખવડાવવામાં આવશે. આ લાડુ મહાઆરતી બાદ પ્રસાદ સ્વરૂપે લોકોને વિતરણ કરાયા. જામનગર ઉત્તરના ધારાસભ્ય રીવાબા જાડેજા સહિત 350 મહિલા અને પુરુષોએ આખી રાત મહેનત કરીને આ લાડુ બનાવ્યા. ગણપતિ બાપાના ચરણોમાં અર્પણ કરવામાં આવ્યા. આ પ્રસાદમાં 525 કિલો લોટ, 10 કિલો દેશી ઘી, 30 કિલો તેલ, 250 કિલો ગોળ, 2 કિલો જાયફળ અને 10 કિલો સૂકો મેવો સહિતની સામગ્રીનો ઉપયોગ કરવામાં આવ્યો. આમ ગણેશ મહોત્સવમાં 19,500 લાડુનો પ્રસાદ બનાવીને એક નવો રેકોર્ડ સ્થાપિત કરવામાં આવ્યો છે. આ કાર્યક્રમમાં
રાજકોટમાં સાગઠિયાના ભ્રષ્ટ બંગલાનું બાંધકામ આખરે તૂટશે. પૂર્વ ટીપીઓના નિર્માણાધીન બંગલામાં કરવામાં આવેલ ગેરકાયદે બાંધકામ મામલે નોટિસ. ટીઆરપી અગ્નિકાંડ ભ્રષ્ટાચાર સહિતના ગુનામાં સંડોવણીના છે આરોપ. સાબરમતી જેલમાંથી પેરોલ જમ્પ કરી ફરાર આરોપી ઝડપાયો. બોટાદ એસઓજી અને એલસીબીએ કરી કાર્યવાહી. 2 મહિનાથી નાસતા ફરતા સીરા ડોનને ઝડપી હાથ ધરી કાર્યવાહી. રાજકોટના ઉપલેટામાં ગેરકાયદેસર રેતી ભરેલું ડમ્પર ઝડપાયું. રેતી અને ડમ્પર સહિત 9 લાખથી વધુનો મુદ્દામાલ ઝડપાયો. ઉપલેટા મામલતદારની ટીમે ફિલ્મી ઢબે પીછો કરી ડમ્પર ઝડપી પાડ્યો.
અમદાવાદમાં વાયએમસીએ ક્લબમાં રેડનો મામલો, પોલીસે 3 આરોપીઓની કરી ધરપકડ. આરોપીએ નકલી સીબીઆઈ ઓફિસર બની ફિલ્મ મેકરને ધમકી આપી મોબાઈલ ઝૂંટાવવાનો કર્યો હતો પ્રયાસ. પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી.
અમદાવાદમાં નકલી સીબીઆઈ ઓફિસર મામલે કોંગ્રેસ પ્રવક્તા મનીષ દોશીના પ્રહાર. જ્ઞાન પીરસતા સત્તાધીશોની કાર્યવાહી પર મનીષ દોશી કર્યા પ્રહાર. નકલી અધિકારીઓ પર ક્યારે પગલાં લેવાશે તે બાબતે ઉઠાવ્યા સવાલ.